સંજેલીમાં ગાંધી જયંતિ અને સેવા પખવાડિયા નિમિત્તે આદિજાતિ મોરચાના પ્રમુખ દ્વારા આંગણવાડી કેન્દ્ર પર અનોખી ઉજવણી. સંજેલી તાલુકા આદિજાતિ મોરચાના પ્રમુખ અલ્કેશ કટારા દ્વારા તારીખ બે ઓક્ટોબર ગાંધી જયંતિ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિન નિમિત્તે ચાલી રહેલ સેવા પખવાડિયા કાર્યક્રમની અનોખી અને પ્રેરણાદાયી ઉજવણી કરવામાં આવી. હિરોલા ગામના ઓઢમાણી ફળિયા ખાતે આવેલા આંગણવાડી કેન્દ્ર પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો અને સ્થાનિક સમુદાય માટે ઉપયોગી પ્રવૃત્તિ પર ભાર મૂકવામાં આવ્યો. ઉજવણીના ભાગરૂપે આંગણવાડીના ભૂલકાઓ માટે ખાસ ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. પ્રમુખ અલ્કેશ કટારાએ બાળકોને પોતાના હાથે દાળ ભાતનું ભોજન કરાવ્યું અને સાથે તેમને ચોકલેટ પણ આપી. આ ઉપરાંત ભવિષ્યમાં બાળકો આંગણવાડીમાં સ્વચ્છતા જાળવી શકે તેવા હેતુથી એક પ્રેરણા પગલા રૂપે તમામ બાળકોને ભેટ સ્વરૂપે સ્ટીલની નવી ડીશનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવાકીય કાર્યક્રમમાં સ્વચ્છતા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો. પ્રમુખ અલ્કેશ કટારાએ આંગણવાડી પરિસરમાં જાતે જ ઝાડુ મારી સ્વચ્છતા અભિયાન ચલાવ્યું અને ઉપસ્થિત લોકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવી તે અંગે માહિતી આપી. ઉપરાંત આ પવિત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આંગણવાડી કેન્દ્ર ખાતે ધ્વજ લહેરાવી રાષ્ટ્રભાવનાને પણ ઉજાગર કરવામાં આવી. સંજેલી આદિજાતિ મોરચાના પ્રમુખ અલ્કેશ કટારા દ્વારા કરાયેલા અનોખી ઉજવણીથી આંગણવાડીના બાળકોને સ્થાનિકોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આ કાર્યક્રમ સેવા, સ્વચ્છતા અને રાષ્ટ્રીય પર્વના સમન્વયનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.